આપનું સ્વાગત છે. આગળના સમાચારો જોઈએ તો મહીસાગરમાં બહેનની હયાતીમાં મરણનો દાખલો બનાવ્યો. ચાપેલી ગામે જમીન પડાવવા ભાઈ અને ભત્રીજાનું કારસ્તાન. વિધવા શારદાબેનની જમીન બારોબાર સગે વગે કરવા આ કારસ્તાન રચ્યું. શારદાબેનના પિતાને પતિ બનાવીને જમીન પડાવ્યાનો આક્ષેપ છે. શારદાબેનના પિતાને પતિ બનાવી ખોટું પેઢીનામું બનાવ્યું. ભાઈ અને ભત્રીજાએ જમીન પચાવવા ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા. શારદાબેનના પિતાને એક જ પુત્રી છે, તેના ભાગમાં વીસ એકર જમીન હતી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા જતા આ સમગ્ર મામલો સામે આવ્યો. કચેરીમાં શારદાબેનનો ખોટો મૃત્યુનો દાખલો હોવાનું બહાર આવ્યું. શારદાબેને કલેક્ટર, પ્રાંત સહિત મામલતદારને લેખિતમાં અંગે રજૂઆત કરી છે. જમીન પાછી મેળવવા માટે શારદાબેને હવે પ્રાંત કચેરીમાં રજૂઆત કરી છે.
હું મારા પપ્પાના પેટે એકલી જ છું, કોઈ ભાઈ બૂન નથી. અને મારા કાકાના કૈલાસઘર હીરાઘર, અમરતબેન હીરાઘર અને કોકિલાબેન હીરાઘર, એ ત્રણ ભાઈઓ છું. હું મારા પપ્પાના પેટ એકલી જ છું. વીસ એકર જમીન છે, એમાં દસ એકર મારી છે. અને હું નકલ કઢાવવા જઈ તો એ લોકોએ હડફાટી લીધી. મામલતદારમાં જઈ અને કૃષિનો મને લાભ મળે એ રીતે મામલતદારમાં આવીને પૂછ્યું કે ભાઈ મને નકલ આપો, તો મને એવું કીધું કઈથી આવો છો? મેં કે ભડખાથી. તો તમારે નકલ કઈ નહીં લેવાની? મેં કહી ચોપેલી મઠની. તો કે ના, શારદાબેન રામઘર મરી ગયા છે, મરણનો દાખલો મૂક્યો અને મારા પપ્પાની ધર્મપત્ની બનાવી. એટલે મેં બધી નોંધો કઢાવી અને પ્રાંતમાં અપીલ કરી અને મને મારો હક અને નિર્ણય મળવો જોઈએ કે કોઈ પણ સ્ત્રી બે બૂન બેટી પોતાના પપ્પાની પત્ની બનતી નથી. આવું ખોટું એમણે દસ્તાવેજો રજૂ કરી અને મારું નામ કમી કરાવી દીધું.
જે શારદાબેન સુખલાલગર છે એ મારી મમ્મી છે, એમનું પિયર છે ચાપેલી મઠ અને એમના પિયરમાં ગોસાઈ કૈલાસગર હીરાગર અને પિંકલગર કૈલાસગર, આ પિતા પુત્ર બે છે. અને એ લોકોએ ખોટા દસ્તાવેજ, મતલબ કે મરણનો દાખલો રજૂઆત કર્યો અને પેઢીનામામાં મમ્મીને એમના પિતાની પત્ની બનાવી અને ખોટા દાખલા રજૂઆતો કરેલા છે. તો એનો ન્યાય મળવા માટે અમે પ્રાંત સાહેબને અપીલ કરી છે.
એટલે હું તમને કહું છું કે મારી જોડે કોઈ અરજદાર આયા નથી અથવા તો આયા હોય તો બે હજાર વીસ થી અત્યાર સુધી મને, કારણ કે અમે તલાટી કમ મંત્રીની નોકરીમાં અમારી જોડે ઘણા કેસ આવતા. તમે જે પ્રશ્ન પૂછો છો, બરાબર, તો બે હજાર વીસની વાત છે, એ સમયમાં હું હતો, બરાબર. તો ઓરિજિનલ કાગળો જ્યાં સુધી હું ના જોઉં ત્યાં સુધી હું કઈ ના કહી શકું ને.